રાજ્યના સારા શિક્ષકોને પ્રોત્સાહન આપવા હસમુખ પટેલની રજૂઆત. મહત્વનું છે કે IPS Hasmukh પટેલે શાળા પ્રવેશોત્સવને લઈને ટ્વીટ કર્યું. સારા શિક્ષકોને પ્રોત્સાહિત કરીને ભાર મૂકવો જોઈએ તેવું ટ્વીટમાં જણાવ્યું છે. કામ ન કરનારા શિક્ષકોને દંડ કરવાની પણ હસમુખ પટેલની રજૂઆત. મહત્વનું છે કે રાજ્યમાં ત્રણ દિવસ સુધી શાળા પ્રવેશોત્સવનું આયોજન કરાયું હતું. ત્રણ દિવસના પ્રવેશોત્સવના કાર્યક્રમમાં અંદાજે બત્રીસ લાખ જેટલા બાળકોને શાળામાં પ્રવેશ અપાયો. ત્યારે હવે શિક્ષકો અંગે હસમુખ પટેલે ટ્વીટ કરીને રજૂઆત કરી છે. તો સારા શિક્ષકો ઉપર ધ્યાન આપવા ભાર મૂકવામાં આવ્યો છે. સાથે સાથે શિક્ષકો જે કામ નથી કરી રહ્યા તેમને પણ દંડ કરવાની રજૂઆત કરવામાં આવી છે. તો IPS Hasmukh પટેલે શાળા પ્રવેશોત્સવને લઈને ટ્વીટ કર્યું છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, હસમુખ પટેલનું આ ટ્વીટ જે છે તેઓ વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે તેના માટે હવે ખાસ કરીને શિક્ષકો ઉપર પણ ભાર મૂકવામાં આવશે, શિક્ષકોની કામગીરીને પણ હવે ધ્યાને લેવામાં આવશે. મેહુલ.
બિલકુલ, વાત કરવામાં આવે તો જે hasmukh patel જે છે તે સિનિયર IPS અધિકારી છે અને પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ છે, તેમને ટ્વીટ કર્યું છે અને તેમને કહ્યું છે કે રાજ્યમાં જે પ્રમાણે અત્યારે શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે, શાળા પ્રવેશોત્સવની અંદર જે બાળકો જે છે તેમને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે, પરંતુ શિક્ષકોના સંદર્ભમાં પણ તેમને પોતાના વિચારો રજૂ કર્યા છે. સારા શિક્ષકો જે છે તેમને જે છે પ્રોત્સાહન આપવું જોઈએ તેવું તેમનું કહેવું છે અને સાથે જે શિક્ષકો કામ નથી કરી રહ્યા તેમને પણ દંડવા જોઈએ. આ પ્રકારના તેમને પોતાના વિચારો જે છે તે સોશિયલ મીડિયાના માધ્યમ પર વ્યક્ત કર્યા છે. જી.
જી, આભાર મેહુલ વિગત આપવા બદલ.